બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ રહ્યો છે. જોકે પદયાત્રિકોએ અત્યારથી જ પદયાત્રા શરૂ કરી દીધી છે. દાંતા અંબાજી માર્ગ ઉપરથી પસાર થતા લાખો પદયાત્રિકોની સુરક્ષાની બીકે ન્યૂઝ ચેનલે ચિંતા કરી હતી અને પાંચ સપ્ટેમ્બરે અસુરક્ષિત પદયાત્રી એવો અહેવાલ દર્શાવ્યો હતો અને આ અહેવાલની અસર થઈ છે અને માર્ગ અને મકાન વિભાગ અંબાજી દ્વારા ત્રિશુલિયા ઘાટ ફરતે પ્રોટેક્શન વોલ તૈયાર કરવામાં આવી છે. લોખંડની જાળી અને ગ્રીન નેટથી જે ત્રિશુલિયો ઘાટ કે જ્યાં ભેખડ ધસી પડવાની દહેશત હતી ત્યાં પ્રોટેક્શન કરાયું છે. અત્યારે ચોમાસું છે, ઘાટ ઉપર જે ભેખડો છે એ ધસી પડવાની સંભાવના પણ હોય છે અને જે પથ્થરો છે એ પડીને રોડ ઉપર આવે, જેથી આવતા જતા લાખો પદયાત્રિકોને નુકસાન થાય તેવી ભીતિ હતી. તે અંગે તંત્રનું ધ્યાન દોરવા માટે અમારા દાંતાના સંવાદદાતા સાજન ઠાકોરે ઘટના સ્થળ ઉપર પહોંચી ખતરનાક ભેખડોનો અહેવાલ તૈયાર કર્યો હતો, જે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો. ડાબી સાઈડની તસવીરો ખતરનાક ખુલ્લી ભેખડોની તસવીર છે, જ્યાં જમણી બાજુની તસવીરમાં અહેવાલ બાદ તંત્ર દ્વારા ભેખડની આગળ ઊભી કરવામાં આવેલી પ્રોટેક્શન ફેન્સિંગ નજરે પડી રહી છે. જોકે અંબાજી જતા લાખો પદયાત્રીઓ હવે આ ભેખડ અથવા પથ્થરોના ભય વિના ઘાટ ઉપરથી પદયાત્રા કરી શકશે. આમ ફરી એકવાર બીકે ન્યૂઝ ચેનલના અહેવાલની ધારી અસર જોવા મળી છે. લોકોએ પણ બીકે ન્યૂઝ ચેનલનો આભાર માન્યો છે. વાત પદયાત્રિકોની સુરક્ષાની હતી એટલે માત્ર તંત્રને ધ્યાને લાવવા માટેનો અમારો આ પ્રયાસ હતો. તંત્ર પણ આ બાબતે તાત્કાલિક અસરથી ગંભીર બનીને પદયાત્રાને સુરક્ષિત બનાવવા માટે ઝડપથી કામગીરી કરી દીધી છે.